નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે દસ રૂપિયા, વીસ રૂપિયા અને પચાસ રૂપિયાની નોટ પણ ગાયબ. સમગ્ર દેશમાં સૌથી મોટી જાહેરાત, સુપ્રીમ કોર્ટ અને વિવાદ તેમજ મોટા ફેરફાર, પીએમ મોદી પ્રવાસ અને ગોળીબાર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને સૌથી પહેલાં આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો જાણી લો મિત્રો, જેને એક સમયે વિઝાની ના પાડી હતી તેનું અત્યારે ભવ્ય સ્વાગત. પીએમ મોદી અત્યારે અમેરિકાના પ્રવાસે છે, જ્યાં તેમનું અમેરિકન રાષ્ટ્રપતિ જોય બાઇડને સ્વાગત કર્યું હતું. નરેન્દ્ર મોદી ઓગણીસો ને ચોરાણુંમાં પહેલી વખત અમેરિકાએ ગયા હતા. બે હજાર એકમાં જ્યારે તેઓ ગુજરાતના સીએમ બન્યા ત્યારબાદ અમેરિકાએ તેને વિઝા આપવાની ના પાડી હતી. પછી બે હજાર ચૌદમાં પીએમ મોદી પીએમ બન્યા હતા અને અમેરિકા ગયા ત્યારે તેનું ભવ્ય સ્વાગત થયું. આજે ફરીથી બે હજાર ચોવીસમાં અમેરિકન રાષ્ટ્રપતિએ તેનું સ્વાગત કરી રહ્યા છે. સમય આ રીતે બદલાઈ રહ્યો છે. એટલું જ નહીં મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિએ પીએમ નરેન્દ્ર મોદીના કર્યા વખાણ. અમેરિકન રાષ્ટ્રપતિ જોય બાઇડને ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે દ્વિપક્ષીય વાતચીત બાદ ટ્વીટ કરીને કહ્યું કે ભારત સાથે અમેરિકાનો ભાગીદારી ઇતિહાસ કોઈપણ સમય કરતાં અત્યારે વધુ મજબૂત, ઘનિષ્ઠ અને વધુ ગતિશીલ છે. જ્યારે હું પણ વડાપ્રધાન મોદીને મળું છું ત્યારે હું સહકારના તમામ નવા ક્ષેત્રો શોધવાની ક્ષમતાથી પ્રભાવિત થયો છું. હું આજે પણ કંઈક તેવું જ કરી રહ્યો છું અને તેમણે વખાણ કર્યા હતા. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ પીએમ મોદી ત્રણ દિવસની અમેરિકાના પ્રવાસે છે, ત્યારે આ દરમિયાન પીએમ મોદીએ ક્વાડ સમિટમાં ભાગ લીધો હતો. પીએમ મોદીની આ મુલાકાત દરમિયાન અમેરિકાના પ્રમુખ જો બાઇડને ભારતને ભેટ આપી છે. અમેરિકાએ ભારતને બસો ને સત્તાણું જેટલી પ્રાચીન મૂલ્યવાન કલાકૃતિઓ સોંપી છે. આ કલાકૃતિઓને ભારતમાંથી વિદેશમાં દાણચોરી કરવામાં આવી હતી. અમેરિકાએ છેલ્લા દસ વર્ષમાં ભારતને પાંચસો ને અઠ્યોતેર જેટલી મૂલ્યવાન કલાકૃતિઓ ફરીથી સોંપી દીધી છે. ચિંતાજનક સમાચાર, એક બાજુ પીએમ મોદીનો અમેરિકન પ્રવાસ અને બીજી બાજુ ગોળીબાર. એક તરફ જ્યારે પીએમ મોદી અમેરિકાના પ્રવાસે છે ત્યારે બીજી બાજુ અમેરિકાના અલાબામાના બર્મિંગહામમાં ગોળીબારની ઘટના સામે આવી છે, જેમાં ચાર લોકોના મોત થયા હોવાના અહેવાલ મળ્યા છે. આ ઘટના શનિવારે મોડી રાત્રે બની હોવાનું કહેવામાં આવી રહ્યું છે. પોલીસે જણાવ્યું છે કે અધિકારીઓએ મોટી ગોળીબારનો અહેવાલ નોંધ્યો છે. ભારત દેશના વડાપ્રધાને અમેરિકામાં કરી સૌથી મોટી જાહેરાત. પીએમ મોદી અમેરિકાના ત્રણ દિવસના પ્રવાસ દરમિયાન મુલાકાતના પ્રથમ દિવસે તેમણે કેન્સર મૂનશોટ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. આ દરમિયાન તેમણે કહ્યું કે ભારત રેડિયોથેરાપી સારવાર અને ક્ષમતા નિર્માણમાં સહયોગ કરશે. મને ખુશી છે કે ઇન્ડો પેસિફિક દેશો માટે ગાવી અને ક્યુડે પહેલ હેઠળ ભારતમાં રસીના ચાર કરોડ ડોઝનું યોગદાન આપવામાં આવશે. આ ચાર કરોડ રસીના ડોઝ કરોડો લોકોના જીવનમાં આશાનું કિરણ બનશે.
આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ તો ભાજપના કેટલાક નેતાઓએ રાહુલ ગાંધી પર વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, જે અંગે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પીએમ મોદીને પત્ર લખી પગલાં લેવાની માંગ કરી હતી. તેના જવાબમાં ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાએ ખડગેને પત્ર લખ્યો છે, જેમાં તેમણે લખ્યું છે કે કોંગ્રેસે છેલ્લા એક દાયકામાં પીએમ મોદીને સો કરતાં વધુ અપશબ્દો કહ્યા છે. કોંગ્રેસે વડાપ્રધાન પદની ગરિમા નથી જાળવી. કોંગ્રેસના નેતાઓએ પીએમ મોદીને વધારે અપશબ્દો કહ્યા છે. હવે પ્રસાદનો વિવાદ સુપ્રીમ કોર્ટ પહોંચ્યો. શ્રી વેંકટેશ્વર સ્વામી મંદિરમાં લાડુ પ્રસાદમમાં પ્રાણીઓના ચરબીના ઉપયોગ સામે સુપ્રીમ કોર્ટમાં પીએલઆઈ દાખલ કરવામાં આવી છે. અરજીમાં સમગ્ર મામલાની તપાસ માટે સીટની રચના કરવાની માંગ કરવામાં આવી છે. હિન્દુ સેના પ્રમુખ સુરજીતસિંહ યાદવે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી છે. અગાઉ આ જ મુદ્દા પર વકીલ સત્યમસિંહ રાજપૂતે ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડને એક પત્ર પણ લખ્યો હતો. હવે અહીં ચૂંટણીને લઈને કોંગ્રેસે કર્યા મોટા ફેરફારો. જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાન પહેલા કોંગ્રેસે મોટા ફેરફારો કર્યા છે. એમ કે ભારદ્વાજ અને ભાનુ મહારાજને જમ્મુ અને કાશ્મીરના એકમના કાર્યકારી પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અગાઉ ઓગસ્ટમાં કોંગ્રેસે તારિક અહમદ કારાને જમ્મુ અને કાશ્મીરના એકમના અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા હતા, જેને ફેરબદલી કરવામાં આવી છે. ચિંતાજનક સમાચાર અને સમગ્ર ભારત દેશમાં કરી જાહેરાત. હરિયાણાના કુરુક્ષેત્રના પીપલી ગામના ખેડૂતોની મહાપંચાયત યોજાઈ હતી. મહાપંચાયતમાં ખેડૂતોએ ત્રણ ઓક્ટોબરે દેશમાં રેલવે ટ્રેક બ્લોક કરવાની જાહેરાત કરી છે. ખેડૂતના નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું કે હરિયાણામાં પંચાયતો યોજીને ભાજપે ખેડૂતો પર કરેલા અત્યાચારને યાદ કરવામાં આવશે. હરિયાણામાં ભાજપની હાર માટે ખેડૂતો જવાબદાર હશે. ત્રીજી ઓક્ટોબરે સમગ્ર ભારતમાં રેલવે ટ્રેક પર બે કલાક માટે બ્લોક કરી દેવામાં આવશે. તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. લોકસભામાં કોંગ્રેસના સાંસદ મણિકમ ટાગોરે નાણામંત્રી નિર્મલા સીતારામનને પત્ર લખીને કહ્યું કે બજારમાં નાની નોટોની અછત છે, જેના કારણે નાના વેપારીઓ અને ગરીબોને ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં આરબીઆઈને દસ રૂપિયા, વીસ રૂપિયા અને પચાસ રૂપિયાની નોટનો છાપવાનો નિર્દેશ આપવો જોઈએ. આ સિવાય ગામડાઓમાં ડિજિટલ પેમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ધ્યાન આપવું જોઈએ.